ઉપરેટાની કિલો શાળા ખાતે વાલીઓ અને બાળકોએ સાથે મળી રાખડી સ્પર્ધા યોજવામાં આવી ઉપરેટાની કિલો શાળા ખાતે વાલીઓ અને બાળકો સાથે મળી રાખડી સ્પર્ધા યોજવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપરેટાના કિલો શાળા ખાતે વર્ષ દરમિયાન શાળાના બાળકો અને વાલીઓ સહિત અનેક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમ યોજાતા હોય છે ત્યારે હાલ આવનારા તહેવારો રક્ષાબંધન અને જન્માષ્ટમીને અનુલક્ષી

માતા અને બાળક બંને જોડે મળીને ગિફ્ટ ગિફ્ટેભર બનાવ્યા છે અને મીઠાઈ સ્પર્ધા રાખવામાં આવી હતી જેમાં મમ્મી બધી જ મમ્મીઓ પોતાની ઘરેથી અલગ અલગ મીઠાઈ બનાવીને આવી છે અને તેની રેસીપી પણ બનાવીને આવેલી છે અને આ બધી જ વગેરેથી સ્પર્ધાઓ હતી તેમાં મેં ખૂબ જ સરસ રીતના બધા શિક્ષકોએ આયોજન કરેલું છે અને બધા હું અનુરાધા ગૌરાગભાઈ માટે કિરોડ શાળામાં આજે ખૂબ જ મજાનો દિવસ છે કે નાના નાના બાળકો સાથે તેમની માતાઓ એક જાણે અલગ જ અહેસાસનો અનુભવ કરતી હોય તેવું લાગી રહ્યું હતું આજે સ્પર્ધાઓ થઈ છે પિલોલ શાળામાં વાનગી સ્પર્ધા ગિફ્ટ હેમ્પર સ્પર્ધા અને રાખડી સ્પર્ધા એમાં અવનવી રંગે રંગી રાખડીઓ બનાવી છે માતાઓ અને એમના નાના નાના બાળકોએ તેમની સાથે રાખડી બનાવવામાં એટલો આનંદ આનંદથી ભાગ લીધો છે કે ન પૂછો વાત કે બી સાથે સાને મીઠાઈઓ પણ આપ જોઈને એવું થાય છે કે આપણે હમણાં જને ટેસ્ટ કરી લેલે તો આજે ખૂબ મજા આવી હિલો શાળાનો ખૂબ ખૂબ ધન્યવાદ જો અમને આવો અનોખો અવસર પ્રદાન કર્યો